નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મોહિબ. ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રા શરૂ થઈ ગઈ છે અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે તેમની સાથે જઈ રહ્યા છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
દિલીપભાઈ.
ક્યાંના છો દિલીપભાઈ?
હું ભાઈ કાલાવડથી આવું.
કાલાવડથી આવો છો?
હા.
કેના સમર્થનમાં આવ્યા છો અહીંયા?
ગોપાલભાઈના સમર્થનમાં.
કેમ ગોપાલભાઈના સમર્થનમાં? કારણ?
માણસ છે ભાઈ, અમારા ખેડૂત નેતા હે.
ખેડૂત નેતા છે.
હા.
તો કેજરીવાલ પણ આવ્યા છે, ભગવત માન પણ આવ્યા છે, આતિશી પણ આવ્યા છે.
હા, એ આમ આદમી પાર્ટીના સંયોજક છે. બધા બધા આવે ને આખી પાર્ટી.
કયા કયા મુદ્દાઓ પડવાના છે પછી?
બસ, ખેડૂત નેતા હે ને અમારા.
કાલાવડ ક્યાં આવ્યું?
કાલાવડ આવ્યું જામનગર જિલ્લામાં.
જામનગર. જામનગરથી છેક લાંબાથી આવ્યો છો?
હા.
કેટલી ટીમ આવી છે?
હા, અમે પચીસ જણા આવ્યા છે.
પચીસ જણા આવ્યા છે?
હા.
શું વાત છે! તમારું શું નામ ભાઈ?
इसको बंद करो, चलो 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 चलो।
हम न्यावला क्या भाई, न्यावला गांव से आता हूँ, न्यावला गांव से आता हूँ।
हाँ,
केजरीवाल के लिए आता हूँ, भ्रष्टाचार बंद कराने के लिए। भाजपा बहुत भ्रष्टाचार करती है, इसलिए आया हूँ।
अच्छा, केजरीवाल के लिए आते हो?
हाँ, इसके लिए आता हूँ, इसके जिताना जरूरी है।
इसको कहाँ के हो आप?
हाँ हाँ।
आप कहाँ के?
अरे बहुत साहब, तो मियावडला गांव से आता हूँ।
कहाँ से आते हो?
मियावडला गांव।
हबड़िया गाँव, वो कहाँ है?
हाँ, ये सब आया, मैं ऐसी इंसान लेके आया हूँ, इंसान, लड़की और हाँ, सब लेके आया हूँ।
તમારું શું નામ ભાઈ?
ઉમેશભાઈ.
ક્યાંના છો?
જુનાગઢ.
જુનાગઢના. શું કહેશો?
આજકાલ ગોપાલભાઈ વનવે.
ગોપાલભાઈ વનવે છે?
અચ્છા.
હા, વંડી ઠેકીને લોકો જતા રહીએ છે, ગોપાલભાઈ પણ જશે એવું?
નો, નહીં નહીં નહીં, આખા વિશ્વે બધાએ નોંધ લેવી જોઈએ કે એવા ધારાસભ્ય ચૂંટાઈને આવશે કે વિશ્વના પત્રકાર બી એને અહીંયા નોંધ લેવા આવવી પડશે વિસાવદરને કે ગોપાલભાઈ કેસા કેવા કામ કરે છે.
વિશા અચ્છા, વિશ્વના પત્રકારો નોંધ લેવા?
હા.
કે કેવા કેવા કામો કરે છે.
કામ કરે છે.
અચ્છા, ખેડૂતના કેવા કેવા પ્રશ્નો છે અહીંયા?
ખેડૂતના જાજા ઇકોઝોનના પ્રશ્ન છે કે દેવું માફના પ્રશ્ન છે, પછી પાક વીમાના પ્રશ્ન છે.
બધા પ્રશ્ન છે એમ?
હા.
હા, બધા પ્રશ્નો એના જ છે ખેડૂતોનો.
તમારું નામ?
મધુભાઈ.
ક્યાંના છો?
જેતલવડ.
જેતલવાડના? ક્યાં, જુનાગઢ?
હા. ને અહીંયા વિસાવદર પાંચ.
અચ્છા, વિસાવદરના છો એમ? તો તો તમે સારી રીતે જવાબ આપી શકશો.
હા, વિસાવદર.
ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે, કમોસમી વરસાદનો મુદ્દો છે, શું કહેશો?
આમાં કોઈ ખેડૂતને હજી પાક વીમો કે કોઈ નુકસાનનું કોઈ દી કોઈ કાંઈ મળ્યું જ નથી. સિત્તેર વર્ષમાં કોઈ વસ્તુ, રોડ કે કોઈ વસ્તુ થઈ જ નથી કામ.
કોઈ કામ નથી થયું એમ?
કોઈ કામ નથી થયું.
એટલે ગોપાલ ઇટાલિયા હવે આવશે તો કામ કરશે?
હા, ગોપાલ ઇટાલિયાએ જીભાન દીધી છે કે અમે કામ કરશું, એટલે આપણે દોઢ વર્ષ રહ્યું છે એનું.
વંડી વંડી ઠકીને જતા રહીએ છે નેતાઓ ઈ.
હા, ભ- હા, ભૂપતભાઈ વંડી ઠેકી ગયા, હર્ષદભાઈ રીબડિયા પણ વંડી ઠેકી ગયા છે.
ગોપાલ ઇટાલિયા
એની માથે વિશ્વાસ કરવો એટલે એ વિચારીને અત્યારે ગોપાલભાઈને અમે રાખ્યા છે.
એવું માનો છો કે ગોપાલ ઇટાલિયા નહીં ઠકે, વંડી?
નહીં, એ નહીં ઠેકે, અમને વિશ્વાસ છે.
વંડી નહીં ઠેકવાની?
નો ઠેકે ગોપાલ ઇટાલિયા વંડી.
કોઈ ગાડે નહીં ઠેકે?
કોઈ કારણે નહીં ઠેકે.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, તે લોકોમાં ઉત્સાહનું વાતાવરણ છે. જે રીતના રોડ શો હાલ આગળ વધી રહ્યો છે ધીરે ધીરે, આમ આદમી પાર્ટીના જે અમુક લોકો છે તે અહીંયા ઉભેલા છે, અમુક લોકો રોડ શોમાં જે છે તે લોકો ગયા છે. શું નામ તમારું?
ભીખુભાઈ.
શું કહેશો ભીખુભાઈ, ક્યાંના છો?
આપણે માણેકવાડા.
માણેકવાડા, વિસાવદર.
હા, સાવણાને મત આપવાનો આપણે.
એનો સાવણાને મત?
સાવણા. હા હા હા.
કારણ એનું દાદા?
ગોપાલ ગોપાલ ઇટાલિયા કામ કરે તો માણસ છે, મળદ માણસ છે.
કામ કરે એવો માણસ.
મરદ ગીરનો સિંહ છે.
ગાડી.
હા હા.
એટલે હું આપણા આપણા
અમે આ વિસ્તારના નથી, અમે આમ થાય બસ. અમે આ વિસ્તારના, આ વિસ્તારના.
હા, આ વિસ્તારને બધું કામ કરે એવો માણસ છે.
આ વિસ્તારનું બધું કામ થવાનું છે.
હા હા હા.
અચ્છા, મને એ કહો કે ખેડૂતોના ક્યાં ક્યાં પ્રશ્નો છે? કારણ કે તમે
ખેડૂતોના છે, વીજળીના છે, ખાતરના ભાવ છે, ખેતીના ઉત્પાદનના ભાવ છે, આ લોકો આપતા નથી, ભ્રષ્ટાચાર થાય છે.
કમોસમી વરસાદ થયો એમાં કઈ વળતર આપ્યું છે?
કોઈ વસ્તુ કાંઈ આપી નથી.
કોઈ વળતર નથી.
નહીં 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 નહીં.
મરી ગયા ઉઠાને.
અચ્છા, તમે તમે કેટલા વર્ષ ઉંમર દાદા તમારી?
મારે પંચોતેરમો વર્ષ.
પંચોતેરમું વર્ષ. અહીંયા છે ને વિસાવદરમાં ઘણા બધા નેતાઓ વંડી ઠેકીને જતા રહ્યા, હર્ષદભાઈ જતા રહ્યા, ભૂપતભાઈ જતા રહ્યા, તો શું કહેશો એમાં પછી?
હા હા, એ મારે કામ કરીને હવ નવ પૈસા કરે છે.
ગોપાલ ઇટાલિયા એવું ઠગશે કે એ કામ કરવાનો માણસ?
એ કામ કરે, કામ કરે એવો માણસ છે, કામ
તમારું તમારું શું નામ દાદા?
મધુભાઈ.
મધુભાઈ, ક્યાંના છો?
હા, માણેકવાડા.
માણેકવાડાના છો.
હા હા, પંચાવન વર્ષ.
તમારી કેટલી ઉંમર છે? તો તો તમે એક ઇતિહાસ જોયેલો છે. અઢાર વર્ષથી અહીંયા એવું કહેવાય છે કે ભાજપ આવી જ નથી શકતી, એનું કારણ શું?
એનું કારણ આ ખાઈ જાય છે.
આવી જાય છે કારણ કે ત્રીસ વર્ષથી રાજ્યમાં સરકાર છે ને વિસાવદરમાં નથી આવતી.
હા, ગુંડાગીરી. હા, ગુંડાગીરી હાજી.
ગુંડાગીરી હે, એટલે વિસાવદરની જનતા સમજી જાય છે.
હા, ગુંડાગીરી. હા, હવે સમજી જાય હો, સમજી જાય સમજી.
ચાર છે, બહુ હોશિયાર છે વિસાવદર.
અને ખેડૂતોના આપણે ક્યાં ક્યાં પ્રશ્નો, કારણ કે અહીંયા કનુ બાલાડા હોય, કેશુબાપા હોય, બધા નેતાઓ તમારા ખેડૂત નેતાઓ અહીંયા અનિવાર્ય છે. એવું
હા હા, ખાતર ખાતર ન મળે, કાંઈ હેરાન થઈ ગયા. હાવ હવે હા, રોજગાર નહીં કાંઈ, કાંઈ નહીં ને.
હેરાન થઈ ગયા. રોજગાર બોજગાર ખરો નહીં અહીંયા? રોજગાર ખરો નહીં? યુવાનોને કશું નહીં, હું વાત કરો. તમારું શું નામ દાદા?
ગોવિંદભાઈ છાંગાણી.
તમે કહી રહ્યા છો ગીરનો સિંહ હાવજ છે,
હા, સાચું જ હોય ને, કામ કર્યો.
આવો
કેજરીવાલે કીધું કે ભાઈ ગોપાલ ઇટાલિયા વંડી ઠેકે તો હું રાજનીતિ છોડ દઈશ.
હા, એ તો એનું સાચું છે કહેવાનું.
સાચું છે.
હા,
હવે મને એ કહો, તમે ક્યાંના છો?
અમે કણે બા માણેકવાડા.
માણેકવાડાના છો.
હા, અમારી છે એકસઠ વર્ષ.
કેટલી ઉંમર તમારી? તમે એ આખો એક ઇતિહાસ જોયો બરોબર આંખે આમ, હું લાગે છે ગોપાલ ઇટાલિયા જીતવાના કે હારી જવાના?
હા, જીતી જવાના છે, રાજી લીડથી જીતવાના છે એવો અંદાજ છે.
જીતી જવાના, હારી લીડથી જીતી એવો અંદાજ કરો એમ.
હા, ખરો પાકો.
અને પછી હું કામો, ચલો જીતી તો ગયા આપણે માની લઈ, પણ કામો શું કરવાના?
હા, એ આને જે ખેડૂએ પ્રશ્ન આપ્યા છે, ખેતીના પ્રશ્ન જે જે જેને લખ્યા છે એ ઉકેલ છે.
ખેતી
જે પ્રશ્ન છે એ ઉકેલ છે,
છે તો હા, ઉકેલ છે એની ખાતરી છે પૂરી એની.
ઇકોજન,
ખાતરી પૂરેપૂરી છે. શું કે છો?
હા.
ઇકોજન.
ઇકો ચાલે. હા, ઇકો ઝોનનો મુદ્દો તો રહી જ ગયો. ઈ એ મુદ્દાને શું કરવાનું પછી?
હા ભાઈ, એ કાઢવો છે અમારે, એ જોતો નથી એમ.
કાઢવો જ છે ગમે. પછી સરકાર એમ કહે છે કે વિકાસ માટે કરીએ,
વિકાસ કાંઈ નથી,
વિકાસ જ ન થાય ને.
વિકાસ ન થાય.
છે ખેડૂત ખેડૂત ખેતર ખેતી કેમ કરી શકે?
કાંઈ કરે.
કેવી રીતે કરે જનાવરોને બીકે.
હું કે છો?
ત્યાં થેસર હાંકવું હોય થેસર તો હાવજને ખલીલ થાય, તો મોટર થેસર નો હાંકી ગયું તો ખેડૂત કરે હું?
બિલકુલ બિલકુલ.
હા, ખેતી મેલ દેવાની.
ખેતી મેં હા, એટલે સરકારને ટૂંકમાં ઇકો ઝોન તો લાવવાની છૂટતી જ નથી.
વાડીએ રિંગ બો રિંગ વાડીએ બોરાઈ ન કરાવી ગઈ તો અવાજ આવે તો હાવજને ખલીલ પડે. આવું છે.
બિલકુલ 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 બિલકુલ. તમારું નામ ભાઈ?
દાફડા હર્ષદ.
ક્યાંના છો?
વિછાવડ.
ક્યાંના છો?
વિછાવડ.
વિછાવડના છો. કેટલી ઉંમર તમારી?
અઢાર.
હું અઢાર અઢાર વર્ષના હતો. પહેલી વાર મતદાન કરવાના?
હા.
મતદાન કરવાના વખતે કોણે મતદાન, અચ્છા કોણે કરશો તે એવું તો ના કહેવાય, કયા મુદ્દે કરશો?
હા. કેજરીવાલ.
કેજરીવાલ એમ ગમે છે કેજરીવાલ?
હા.
પહેલી વાર જોયા આજે?
હા.
વાત ગમી એની? વાત ગમી તમને?
હા.
શું વાત ગમી?
એ બધાની સેવા કરશે.
બધાની સેવા કરશે. આ ગોપાલ ઇટાલિયાને ઓળખો છો?
હા. હા.
ગોપાલ ઇટાલિયાને ઓળખો છો તમે? તો ખેર, જે રીતે તમે જોયું કે હાલ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, તે લોકો ઉત્સાહમાં લાગી રહ્યા છે, તે લોકો જોશમાં લાગી રહ્યા છે અને આ જોશના જ કારણે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે લોકો હાલ સ્ટેજ બનાવીને અહીંયા સભા કરી રહ્યા હતા, નેતાઓ અહીંયા સભા કરી રહ્યા હતા અને જનતા સાથે અમે મુલાકાત કરી, જનતાના લોકોને જનતાના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કર્યો. ત્યારે હવે આગળ જે રોડ શો ચાલી રહ્યો છે તે રોડ શોમાં જઈએ અને ત્યાં લોકોના પ્રતિક્રિયાઓ, લોકોની રાય જાણવાનો પ્રયત્ન કરીએ. હાલ આ અહેવાલમાં આટલો જ. મારા સાથે જીશાન સૈયદ રજા આપશો. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Visavadar.